હા, એ વાઢડા, ઓરે ઓરે, દેખાતો નહીં લ્યા, ટકરાઈ હેડે જાય યા.
શું છે? તમને દેખાતું નહીં, મન તો દેખાય હે.
વાહ તારી, હું તો મારી સાઈડમાં હેડે જાઉં લ્યા, તું આવીને મને ટકરાણો.
તમે મને ટકરાણા, હું મારા સાઈડમાં છાડી જતો તો.
તું એકદમ ચશ્મા કાઢજે, ચશ્મા કાઢ. દેખાતું નહીં વાધડા યા.
એ કાકા, થાપ ચમ ચોળો તમે યાર?
તું મને ટકરાણો એટલા થાપ સોડી સમજ્યો? ઓય જોઈને હેડવાનું, નકર ભાજીને પડતો કરી નાખે. હા શું છે?
એ જેઠાલાલ, આ બાજુ આવજો. અલ્યા ભલા માણસ, ચો ઝઘડો કરવા વળી જાય યાર તમે તો.
અલ્યા ઝઘડો તો કરવો જ પડે તાણી, આપણને ટકરાય એમ થોડું ચાલે.
એટલે જેઠાલાલ, એનું શરીર તો જોવો યાર, એ કેટલો જાડો છે ને આપણે બે જણા પાતળા છે, આપણે બેન મારશે હમણાં.
આ તો કોઈ એનું શરીર હોય તો આપણે બીવાઈ જવાનું લે યા.
એટલે ઝઘડો કોઈ કરવો નહીં, પટાઈ જાય, બધું પટી જાય.
ના ના, એમ ના પટાવું હું, મને ટકરાણો છે. એક તો આપણા ગામમાં એને હેડું ને પાછો આપણને ટકરાઈને આપણા જોડે દાદાગીરી કરે એમ થોડું ચાલે.
એટલે એ બધું તો રહેવાનું યાર, જતું કરો ને.
એ કાકા, તમે મને થાપ ચોડી ને આ થાપ તમને ભારે પડશે.
ના ના,
હું મારા ભાઈબંધને ફોન કરી અને ઓય જ બોલાવું, તમે ઓય જ ઉભા રહો.
બોલાય બોલાય, તારા ભાઈ બંને બોલાય, હે ડીનાય મારી મારીને ઝેર પાડી નાખો, બોલાય.
એટલે કોઈને બોલાવો ને, પટાઈ જાય, પટાઈ જાય, પટી જાય.
ના ના, કશું પટાવું નહીં.
ના ના,
મને થાપ ચમ ચોળી?
હાર બોલાય, તું તાર બોલાય.
અલ્યા તારી, અરે મારો છે ફોન ઉપાડતો નહીં, રિંગ ચાલુ. હા હમ
રિંગ વાગા પણ ઉપાડતો નહીં.
નહીં ઉપાડતો ને?
ના, નહીં ઉપાડતો.
એ તો ના ઉપાડે તાણી. તું મને ટકરાણો ચમ એમ કેજે.
પણ તમે મને ટકરાણા હો, હું તમને નહીં ટકરાણો કહું તો શું?
અલ્યા હું મારી સાઈડમાં હેડે જો હું અને તું મને ટકરાણો એમ કે.
કાકા, તમે એકણ એકણ ઉભા રહો, ઓયથી તમે હલતા નહીં. હું મારા ભાઈબંધને બોલાય તરત એકણ જ આવું હું, મારા ઝઘડો કરવો.
તારે ઝઘડો કરવો એમ?
ઓહો, હા
મારી વાત સાંભળ, મારા જોડે એવો ભો રહેવાનો ટાઈમ નહીં, બરાબર? હું તો મારા ઘેર જાઉં, તું તાર છે ને ગામમાં આવીને ગમે તેને પૂછી લેજે કે જેઠાલાલ નું ઘર ચોકણ છે, ગમે તે બતાવી દે. હા, ઈકણ આવી જજે ઝઘડો કરવો હોય તો. હો
હા હા, હું તમારા ગામમાં જ આવું.
હા, તું તાર આવી જા, આવી જા, મારા ગામમાં આવી જા, હું મારા ઘેર જ જશું. હો
ઘરના તાળું મારી ક્ષેત્ર મિત્ર નાહી ના જતા, તો મજા નહીં આવે પછી. ઓર રાખજો, ઘરનું તાળું તોડી નાખશે ને ઘરમાં જે સામાન પડ્યો છે ને એ બધો ભરી રવાના થઈ જાય. ઓર રાખજો.
અલ્યા બીવાઈએ બીજા ને જતા રે બીજા, અમે ના જઈએ સમજો, અમે ના જઈએ સમજો. ઉપરથી હેઠ.
ઓય જ ઉભા રહો, હું આવું હેડો.
હા હા, મારા ઘેર આવ, નવરો નહીં હું સમજ્યો.
હા, તમારા ઘેર આવું, તમારા ઘેર.
હારું, મારું નામ જેઠાલાલ છે.
અરે ભાઈ તું જા ને યાર.
હા, એ તો આખા ગામને ખબર છે તમારું નામ જેઠાલાલ છે, પણ ભલામણ હારી રસ્તામાં તો ઝઘડા કરતા ફરો છો યાર.
એટલે એક તો આપણા ગામમાં હેડે આવે છે અને આપણને ટકરાય છે તોય પાછો કેટલી દાદાગીરી કરે.
એટલે આ જેઠાલાલ, આ તો એક જણો તો બરોબર છે, આવા નવા બે જણા હોય તો તમે તો માર ખો ખો, પણ ભેગી મને માર ખવડાવો કે યાર.
તે આપણે બે જણા નહીં, એરા વધારે હોય તો શું થઈ ગયું?
હા, એટલે પણ ઝઘડા કરતું ના ફરવાનું હોય ભલામણ, તમને તરત ખોટું લાગી જાય.
ખોટું તો લાગે જ ને બા. એક તો આ તડકાના કંટાળીને હેડે આવીએ ને પાછો ટકરાય એટલે રીહ ના ચડે.
એવી રી કોઈ ના રાખવાની હોય. હેડજો તમે સોના મારા ઘેર.
મારો ઉડશે જોવો તો ખરી કેવી દાદાગીરી કરે પાછો.
અને હાથ ઉપર આમ તો કોઈ બાકી રાખતા નહીં, સટા સટા જ દે,
પમેડી નાખું હું તો ગમે તે હોય.
કોઈને પમેળવા નહીં. હવે ઘેર હેડો.
કોનો ફોન આવ્યો? હાલો, આવી હું રહીને ફોન ઉપાડી? જાણા મેં ફોન કર્યો તાણા તું ઉપાડ્યો નહીં અને બધું પટી ગયું અને પછી તું ફોન કરી ચાલતું હોય છે. લે, શું થયું તું? ઝઘડો થયો તો ઝઘડો. તાણા તું એ ભલા મોણા ખરા ટાઈમે ફોન ઉપાડતો નહીં, પછી રેરીને પાહો મને ફોન કરી હું પટી ગયા. પછી મારા ત્રણ ચાર થાપો ખાવી પડી. હા, એ તો હું તને ઘેર આવીને કહું હું શું થયું એ હો. હાલ તારા ફોનમાં વાપરાય જેવું નહીં, હું તને ઘેર આવીને બધી વાત કરું હો. હાર તું ફોન મેં લેટ. હમ અરે રડાઈ રહીને ફોન ઉપાડે. હા, પેલા ફોન ઉપાડ્યો તો કોક થોત, પાછળથી ફોન ઉપાડી શું કરવાનું?
વડીલ આ બાજુ. ઓ વડીલ,
દેખાતું નહીં કોઈ, પેલા આમ ફેવરો.
આ જોઈ લો,
આર્યું
ના આર્યું ઘર નહીં, આગળ આગળ
આર્યું
આમ ફેવરો હવે.
આ જોઈ લો,
આર્યું
ના એ નહીં,
જીવ છે તમારું ઘર યાર.
હજુ હેડે જો.
હવે વાયકલી પૂરા થઈ જઈ. આર્યું
હા બતાવો. હા આર્યું આર્યું આર્યું.
હાલ ઉભા રહેજો હો ભાઈ,
આ ખાટલો ઢાળો.
એ ખાટલો મારો જ છે ઢાળો.
કોઈ પટકો હોવાનો.
પટકતા નહીં, ભાજી લઉં.
લ્યો તમારો જેડો.
હા
મારી વાત સાંભળો, હવે અમારી કોઈ જવાબદારી નહીં, જાતે દવાખાને જઈ આવજો. અમારી ફરજમાં આવતું હતું એટલું અમે કર્યું, બરાબર? હવે વધારે અમે કોઈ ગહારો નહીં ખમી.
પણ દવાખાને લઈ ગયા તો સારું હતું, મારે કોઈ આગળ પાછળ નહીં, દવાખાને કોણ લઈ જા?
મારી વાત સાંભળો, પેલા જીભ સંભાળવી પડે. હવે તમે જાતે વિચારો દવાખાને કેવી રીતે જાવું કેવી રીતે ના જાવું. અમે કોઈ એવા નવરા નહીં તમને હવે દવાખાને લઈ જઈએ.
હા
અમારા જે ઉઘરાણી પટાવા જવાનું બાકી એવું કેવું ભાઈ? લોડો,
એ તો ભૂલી જ ગયો તો ભાઈ વાની વાતમ ને વાન વાતમ. હવે તમારે જીવવું હોય જીવો ને મરવું હોય મરો, અમાર ઓલે નહીં જીવતા. અમાર ફરજમાં આવતું હતું એટલું અમે કરી દીધું. જાજો જાતે દવાખાન. લે હેડો ભાઈ.
આ લોડો.
એટલે એ એટલે દવાખાને લઈ જો કે યાર.
હું ચાલ્યા? અલે એક દરની ના તો પાડી યાર, સમજણ નહીં પડતી તમને.
આ તો પૈસા હાલતા જો લાવો, હું કોકને લઈને જય દવાખાને લાવ.
અલે પૈસા નહીં અમારા પાસે, પૈસા નહીં એટલે દુઘરણી પટાવા જતા હતા.
અલ્યા યાર તમે મને પગ ભાજી નાખ્યો ને યાર, તમે પૈસા હાલતા નહીં યાર.
વાહ, બધું તમારું હકના લીધે થયું, અમાર નામ ના આપજો. લે હાડો ભાઈ.
અરે આ તારી, અરે તો જતા રે મારા ઓળશ્યા તો એંતાણા તો જોવું પડશે, નકર આઈ જાય તમને મારું આઈ બનશે. હા, દેખાતા નહીં. લાઈ જતો રે આજે હવે.
એ સદેવા પોણી લાયક લાય જેટલી વાર
લાવ જેઠાબા.
જલ્દી.
તમાર તો ફ્રીજમાં બાટલા જ બધા અડધા અડધા હી. આવા હું નેહાકના વેળા કરો હો, ભલા મોણા બાટલા પૂરા ભરીકતા નહીં.
એટલે હોય હું ભાજીને પડ્યો, હવે જો બાટલા ભરું કેજે.
લ્યો,
હમ
હવે આરામ જેવું લાગે જેઠાબા?
હા, તું આઈને દવાખાને લઈ ગયો એટલે હવે આરામ જેવું લાગે.
એ તો રહેતા રહેતા હમું થઈ જા.
એટલે જેઠાલાલ આટલું બધું વાંચ્યું
હોવ જ ને.
વાગ જ ના, બાઈક લઈને પડ્યા તા તો વાગવાનું તો ખરું જ ને. કોઈ બાપડા ઘેર હુઈ રહ્યા તા, કોઈ દવાખાને લઈ જવા વાળું નતું. હું દવાખાને લઈ જઈને આવ્યો તાણ.
એ હોય
ઓ બેહો
હા હા
યા જેઠાલાલ, અરે હું કે?
બા, હું એના આગળ ખોટું બોલ્યો હું, એટલે તમે સાચું ના કહેતા હો.
હા હા, એવું છે એમ, બરોબર.
વાહ
ખોટું બોલવામાં વારો આવે એમ ને.
વાહ
બેહો બેહો, લે પાણી પીઓ.
જેઠાલાલ, અમે કહેતા હતા ભાઈ કે ઉતાવળા ના થા, ઉતાવળા ના થા હો, પણ તમે ચો ધાલે રે મતા કયો.
બા, પણ હવે જે થઈ ગયું થઈ ગયું, હું કરે કો, આ ભાજીને પડ્યા હવે.
આ મહિનાનો ખાટલો હાથે કરીને લાયા કે ના લાયા તમે?
બા, કરમમાં લખ્યું હોય ને એ તો થયાવાણું ના રે.
આ કરમમાં તો કોઈ નતું લખ્યું, હાથે કરીને લખાયું છે હોય ને તો.
આવી કોઈ હાથે કરીને તો પડતું હોય, તમે એ કેવી વાતો કરો હો.
હા, એ તો પેલું બાઈક સ્લીપ મારી જાય એટલે પછી પડ્યા.
આ તો હુરમર હુરમર રેસ આલજો એટલે પડોય ખરી તાણા તો એવું.
હા, આ પગ
ઓને હે ને આગલી બ્રેક મારીએ છે એટલા જ બાઈક સ્લીપ મારે, બાકી પાછલી બ્રેક મારી હોય ને તો સ્લીપ ના મારે.
પોણે ઢોળેલું હતું ને આગળ બ્રેક મારી ને એટલે સ્લીપ મારી ગઈ.
બરોબર.
આ પગે જો આ ચો બધ્યો છે પગ?
આ પગ ભાજી ગયો, અરે હાથ થોડો ફ્રેક્ચર જેવો છે. આ બે ગલફરો તોડાઈ નાખ્યું, કપાળ તોડાઈ નાખ્યું.
પગ તો કરતો તો ને એટલે મેં બોધ્યો.
એવું છે એમ?
ઉવા.
બરોબર, કશો વાંધો નહીં, જાય તાર ઘેર જવું છે. હવે હું આવી ગયો, હવે ચિંતા કરે નહીં તું હો.
તમે રહ્યા ઈવન જોડે?
હવે હાલ તો શું હું હો
જેઠાબા જાઉં?
હવે હવે તાર જવું હોય તો જા, તું આઈને દવાખાને લઈ ગયો તે સારું કામ કર્યું.
મારી વાત સાંભળો, કોઈ કોમ પડે ને તો તમે તાર મને ફોન કરજો, હું બાઈક લઈને આવી જાય હો.
એ હારું, હું ફોન કરી દઈએ હો.
અને દવા ટાઈમે લેજો પા.
હા હા
એ હા
કરીને તમારા વાળી કરીને તમે.
હવે જે થઈ ગયું થઈ ગયું, બા શું કરવાનું તા?
અલ્યા પણ હું ના પાડતો તો અલ્યા જેઠાલાલ ઉતાવળા થાહો નહીં, ઉતાવળા થાહો નહીં. ના આ ગામમાં હું જ છું, ના આ ગામમાં હું જ છું.
આ બધું તમારા લીધે જ થયું.
મારા લીધે કોઈ નહીં, તમારા લીધે થયું બધું એમ કયો.
એ તો તમે રહ્યા નહીં કણ એટલે બધું જ થયું.
વાડેથી વંગાર લો ને તો બધુંય થાય. આઈ ગયા છે
હવે જે થઈ ગયું થઈ ગયું, તાણ શું કરે કો.
હવે સોના મના હુઈ રહ્યો ને કે પાહુ કરતા ચાલુ થા હમણાં.
હા.
કેમ મોડું કરીને આવે હે?
કાકા, મને કોઈ મોડું કરવાનો શોખ નહીં, તમે લાવજો ખાવાનું.
ખાવાનું તો આલુ, પણ ચમ મોડું કરીને આવે એમ કહું હે?
હમ તમાર તો પ્રશ્ન જ મટશે નહીં. હું આવતો તો નોકરી તે જેઠોભાઈ ખાટલામાં પડ્યા પડ્યા રીબાતા હતા એટલે દવાખાને લઈ ગયો તો.
ચમ જેઠાલાલ ના ઉઠી?
હમ બાઈક સ્લીપ મારી જીવાનું.
ઓહો, ચોકન જેઠિયા સ્લીપ મારી ભાઈ.
એ તો મને ખબર નહીં, પણ હું નોકરી આવતો તો એટલે હીરા ઊંઝા ઊંઝા કે ઓ બાપા રે દુખાય છે દુખાય છે. પછી હું અહીંથી નીકળ્યો ને એટલે મને બોલાયો, પછી ઈવન દવાખાને લઈ ગયો. વાય વાજ્યું વાય વાજ્યું, કપાળમાં વાજ્યું, હાથે વાજ્યું, પગે વાજ્યું. પછી ઈવન ખાટલા મૂંઘાડ્યા, પાણી બીજું પાયું, પછી બા આયા અને પછી હું વાયકણ આવ્યો એટલે મોડું થયું.
એવું હે?
હુવા ઈવન જોડે ગયો તો ને એટલે મોડું થઈ રહ્યું મારે.
હાર હેડ ખાઈ લે ને ચાવી લે હેડ બાઈકની, હું ફટાફટ ખબર કરીને આવું જેઠાલાલની.
પણ ખાવાનું આલો કે પાહી જજો.
અરે ખાવાનું રોધેલું જ પડ્યું, ખાઈ લે અને ચાવી લે.
યા કાકા, તમે મને ઘેર બિહારવા માંગો?
હે ચમ
તમે મારી નોકરી છોડાઈ દેવા માંગો?
ચમ પણ મેં એવું કર્યું?
આ તમે બાઈક લઈને હેડે હો, તમે સો વાતોડિયા, અહીં બે કલાકે આવો નહીં, હું ટાઈમે નોકરી પોકું નહીં, શેઠિયો મને ફટ લઈને છૂટો કરી દે.
હા લે હેડ લે હેડ, હું હવે હેડ તો જઉં તાણી હો.
એક તો પેલાય મોડું થયેલું ને તમે વધારે મોડું કરાવો.
હારું ખાઈને ફટાફટ ઘરે આડું કરીને જજે હો નોકરી.
એ હા.
હા
પોપટલાલ,
આવો લાલભા.
આ માથે કાળ ઝાળ ગરમી પડી રહી છે ને આવી ગરમીના ચો ઉપડ્યા?
ભાઈ એવી બીના બની હે તો બહાર નીકળવું પડે.
ચમ હું બીના બની?
જેઠાલાલ ભાજી ગયા.
જેઠાલાલ ભાજી ગયા કેવી રીતના?
ઓહ, બાઈક લઈને ભોય પડ્યા, હાથ ના પગ ભાજી રે.
ઓહો, તમને કોને કીધું?
મને તો મારા છોકરાએ કીધું,
તમારા છોકરાને કેવી રીતના ખબર પડી તાણે?
લાલભા મારો છોકરો નોકરી ઘેર જમવા આવતો હતો બપોરે, તે ભાઈ એના ઊંઘ્યા હશે, મારા છોકરાને ટકો પાડ્યો કે લે આવજે ભાઈ દવાખાને લઈ જવા.
હા,
દવાખાને લઈ જવા વાળું કોઈ નતું, આ તો મારો છોકરો લઈ ગયો અને લાયા ઘેર ને એ ઘેર ખાવા ને તાણી મને કીધું.
ઓહો, તો તમે તે સમાચાર લેવા દો જેઠાલાલ ના
તાન ભાઈ આવી વાત હોભળીએ થોડું ઘેર બેસી રહેવાય ભાઈ, ખબર કરવા તો જવું જ પડે ને તાણી.
સમાચાર હોભળ્યા પછી ખબર કરવા જવું પડે, વાત સાચી છે.
આ લમણા ને ગાલ ને હાથ ને પગ ને બધું ભાજી રહ્યા તાણી.
આટલું બધું વાજ્યું? એમ તે શીખી ચી રીતના બાઈક લઈને પડ્યા તા?
એ તો હવે મને ખબર નહીં, આપણે જઈને પૂછીએ તાણી ખબર પડે.
લે હડો તાણ, હું એ સમાચાર લેવા આવું. આ ખબર હોભળી પછી આબુ પડશે કે
આવી વાત વાપરીને થોડું બેસી રહેવાય ભાઈ. હે
ના? ના, લ્યો હડો તાણ, આપણે બે જણા ભેગા સમાચાર લેવા જઈએ. હડો પૂછીએ કેવી રીતના વાજ્યું.
લેડો, હા એ તો પૂછવું તો પડે જ ને ભાઈ, અને સમાચાર લેવા પડી.
હમ
બાવ, એ બા, અલ્યા ઘરમાં હું ખડા ભંભોળા કરો, બહાર આવો કે યાર.
એટલે કોઈ નહીં, કોઈ તમારા ઘરમાં ચોરી કરતા વાત કરી રહ્યા હતી. આ બાજુ તાકજો, હું ચેવો લાગુ?
ઓય પેલા માર જોડે આવીને બેજો યાર, બહાર આવો, ઓય આવો.
પણ આ બાજુ તો તાકો યાર, તમારા ચશ્મા પહેરાય, હું ચેવો લાગુ એમ.
ઓય પાછળ તકાતું નહીં, આગળ આવો, બતાવો, ઓય આવો.
હા, ઉભા રહો.
બસ ઘરમાં યાર હું ખડા ભંભોળા કરો હોય, બે જોડે બે હતા નહીં.
નહીં કોઈ ચોરી કરતો વાત કરી રહ્યા હો. હવે ચેવો લાગુ
સોના મોના કાઢજો, ચશ્મા કાઢો ને યાર.
તમને યાર લાગતું?
લગી રે હારું નહીં લાગતું હોય, ચશ્મા કાઢીને બેહો.
એટલે તમારા મોઢા પર ચશ્મા સૂટ નહીં થતા, મારા મોઢા પર ચશ્મા સૂટ થઈ એટલે હું લઈ જાઉં.
એ તમે હવે ચશ્મા કાઢીને આટલા બેહો સોના મોના. અને હાથમાં હું છે?
આ તો ટેટો લીધો,
ચમ ટેટો હું લેવા લીધો?
મારા પંખાના ટેટો ઉડી ગયો છે, તમારા ઘરમાં લઈને હેડે હું મારા પંખા લગાવી દયો,
પછી અમે શું કરશું? અમાર પંખા ટેટો ઉડી જાય દાળ.
ઉડી જાય એ નવો લઈ દેજો હો.
ખરેખર બા તમને શું કરવાનું હોય? મારો જીવ જાય છે ને તમને ભલામણ આવું હું જાય યાર.
હવે જીવ હાથે કરીને કાઢ્યો છે ભલા મોણા, બધા બોલશો નહીં યાર. આ લ્યો તમારા ચશ્મા.
એ આવો, બેહો બેહો.
ઓવા હે જેઠાલાલ, એવી રીતના તમે કેવી રીતના પડ્યા ભાઈ?
હા
હે આટલું બધું વાગ્યું?
અલ્યા ભાઈ બાઈક સ્લીપ મારી ગયું.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો પોપટલાલ.
હે
ઉભા પગે આવી સમાચાર નહીં પૂછવાના યાર. ઘરમાં ખુરશીઓ પડી લાઈન, તમે તાર બેહો ને પછી સમાચાર પૂછો.
હા ભાઈ ખુરશીમાં બેસે.
ઘરમાંથી ખુરચીઓ લાવો ભાઈ, મારે તો હેડવા નહીં, હાલત નહીં, નકર ખુરચીઓ હું તમને લઈ આલો. બા તમે હવે કશું બોલતા નહીં, શું કીધું?
હા, શું કહેવા તને તમે?
એ તો બધું હું કહું, તમે બોલ્યા વગર બેહી રહેજો.
હા ભાઈ, અમે તો બેઠા જ છે કે.
હા
આવો આ બાજુ આવો.
બેહો હોય.
હે તે જેઠાલાલ કેવી રીતના બાઈક ભોય પડ્યું?
અલ્યા પોપટલાલ, શું થયું ખબર હે?
હે
આરસીસી નો રોડ હતો બરાબર, અને હું હેડે બાઈક લઈને, અને આગળ પોણે ઢોળેલું હતું, તે મેં વળી આગળની બ્રેક મારી તે ટાયર ફજી ગયું, તે લોબો થઈ ગયો.
એવું હે?
ઓવે, એટલે પગ ભાજી ગયો, ફ્રેક્ચર.
આય હાય.
ઓવે.
તમને આટલું બધું નુકસાન થયું હોય તો ભાઈ બાઈક ચોય હાજર રહ્યું છે?
હા, કયો હા તાણી બાઈક
બાઈક તો મારું ચો હતું, બીજાનું હતું.
તાણી? ઓહો,
બીજાનું હતું એમ?
ઓવે.
નુકસાન ખાસું આવી તાણી હે?
હા, અલ્યા ભાઈ બાઈક એ બધું ભાજી ગયું. હા
ના હોય.
હે જેઠાલાલ, તે દવાખાનામાં દાખલ રહેવું તો ભલામણ બાઈક ઉપર ક્લેમ પાસ કરી દેવો હતો.
તાણ. હા
આ દવાખાનું તમારું તો પોતાનું ભરવાન ના થોત કી.
અરે ભાઈ એ પૂછ્યું તું, પણ પેલું શું કહેવાય બાઈક ને કોક આવે કે વીમો, વીમો એ નતું.
હે એવું હે?
ઓવે, એટલે મેં કીધું આ બધા કઠલા ચો કરે તાણી, પછી ઘરના પૈસા કાઢીને દવાખાનું ભરી દીધું.
પોપટલાલ, બાઈક ને વીમો નતો, વાહન લાયસન્સ નતું.
હા
હા હવે પછી એ બધા આપડે કઠલા ચો કરીએ યાર.
પણ યાર વીમા વગરનું લાયસન્સ ના હોય ને બાઈક લઈને નીકળાય યાર તાણ.
હા, એ વાત સાચી.
હવે ભાઈ આપડે તો ઉંમર થઈ ગઈ, કોણ લાયસન્સ આલે કો? અને મને ખબર નથી કે પેલાના બાઈક નો વીમો હક નહીં.
અને કોનું હતું બાઈક તે?
બાઈક તો બીજાનું હતું, ભાઈબંધનું.
એવું હે?
ઓવે.
એ તો ખર્ચો છોડતો હશે, બાઈક હમું નહીં કરી આલવું પડે હોય ને.
હે જેઠાલાલ, તે કુના દવાખાને ગયા તા?
હા દવાખાને તો હોય પેલું સામવેદ નહીં, સામવેદ ઈ જ હતો.
હા, તે ભલા મને મને ફોન ના કરાવવા, બિલ ઓછું કરાવી દોત હું.
હવે ચો બધા કઠલા કરે, હું વળી ઉતાવળમાં દવાખાને જઈને આ પાટાપટ્ટી કરાવીને આવતા રે.
એવું હે?
ઓવે.
વધારે બીજું ત્રીજું તો નહીં વાજ્યું ને મગજમાં ચોય?
ના ના, આ ઓયકન થોડું વાજ્યું, આ બે ગાલે વાજ્યું, આ હાથે વાજ્યું થોડું જોવો
હાય હાય.
હોય, અને આ પગે બસ.
વાગવામાં તો ચોય બાચી નહીં રહ્યું હો જેઠાલાલ.
પોપટલાલ, ગાલે તો લાપોટિયા થઈ ગયા.
હા હા, એ તો ભાઈ વાજ્યું એટલે લાપોટિયા થઈ ને તાણી.
હા,
એ તો ભય પડ્યો ને એટલે
હા, તે તમે શું જતા હતા તાણી?
હું બજાર જતો હતો.
બજા.
એકલા હતા?
હોય એકલો હતો.
ઓહો, ભલા મોણા ચોક બહાર જતા હોય તો ગોમ વાળાને એક હાથાને લેતા ના જો.
હા એટલે ભાઈ હવે બજારમાં જવું ચો કોઈને હંગાત લેતા જઈએ કો.
હે જેઠાલાલ ભાઈ, હવે હોમાં ચોમાસું આવે બરોબર, હવે તમને ફેરવશે જ કોણ તાણી યાર?
હા હવે ભાઈ જે થઈ ગયો થઈ ગયું, તાણી બાઈક સ્લીપ મારી ગયું અને આ પગ ભાજી ગયો, આ ગાલ ને બાલ બધું તૂટી ગયું, શું કરે કો?
હવે તું આ બે ને બનાય નહીં, સોના મોના બેહો હવે.
બા, અમે સમાચાર લઈએ એટલે કઈ તો ખરા બાપડા.
અલ્યા હું કઈનો વાપરું છું, કઈનો આ જેઠાલાલ જૂઠું બોલી રહી વાત કરી રહ્યા છે.
એ બા, હાનું જુઠ્ઠું એટલે કોઈ ખબર ના પડી. હે
પોપટલાલ બાઈક સ્લીપ નહીં મારી ગયું યાર, આ તો તમને બકાવે છે યાર.
તાણી તાણી શું થયું?
ઓને તો વાળેથી વંઘા લઈને હાથ પગ તોડાયા હે.
હે
ઓવા તમને ખબર નહીં હોય તાણા
ચોહી વંગાર લીધો વાડીથી.
તો હે વંઘા લીધો.
હા
અમે બે જણા રસ્તામાં હેડે જતા હતા, બરાબર છે?
હા.
હવે મારી વાત સાંભળો, જાજુ ઘડી આ જીરો પૈસા ના આલે ને તારજુ ઘડી ઘેરથી ઊભું થવા નહીં હો.
હા, પૈસા લીધા વગર તો અમે આપણે ઉભા તો નહીં જ થઈએ.
અલ્યા એ તને દેખાતું નહીં ખુલ્યા યા?
વડીલ મારી વાત સાંભળો, મારા ધ્યાન નતું. તું તારી શું કરો યાર, ઉંમર હોમું જુઓ.
હા તો પછી ડોળા ફોડીને હેડકી તાણી
વડીલ ચમ આવું બોલી રહ્યા હોય યાર,
તાણી દેખાતું નહીં તને યા? આ હોમાં હેડ્યો આવું હું.
મારું ધ્યાન નતું, અમે વાતોમાં પડ્યા હતા.
હા તે વાતો ના કરવાની હોય, હેડતા હોય એટલે સમજ્યા, હોમાં જોવાનું હોય.
વડીલ મારી વાત સાંભળો, કીધું જ ખરા, મારું ધ્યાન નતું, ભૂલ થઈ ગઈ. એમાં આટલો પાવર હું કરો ભલા માણસ?
હા તે ભોરાઈને વાતો નહીં કરી શકતો યા લ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો, હું સમજાવું. એટલે જેઠાલાલ તમને ખબર પડે કે નહીં ભલા મણ જેના તેના અંગે શું જોબડિયા લો છો?
અલ્યા એને દેખાતું નહીં લે, હું હેડ્યો આવું લે આવડો મોટો યા.
એટલે જેઠાલાલ ભૂલ થઈ જાય ભલા મણ, તમે તો ભાઈ ઝઘડો કરવા એમ કરી રહ્યા હોય યાર.
એ માટે હની ભૂલ થઈ જાય યાર.
એટલે યાર એરા બે જણા હી યાર, તમે સમજો તો ખરી.
હા તે બે જણા હોય તો શું થઈ ગયું, આપણે બે જણા નહીં યાર, ઝઘડો કરી તો થોડુંક બીવાનું હોય યાર.
એટલે પણ કોઈ ઝઘડો કરવો નહીં યાર, પૈસા પટાવો કઈ યાર.
ના એમ ના પટાવો હોય, એને બતાવું આ તો.
વડીલ તમે બોલવાનું થોડું સુધારો, તમારા બોલવાની ભાષા રહી ને એ તરત કોક ના વાગે યાર.
હા તો પછી જોઈને હેડવું પડે, સમજ્યો તું?
હા પણ ધ્યાન નતું યાર, એમાં વાત લોબી શું કરો યાર?
એ ઘંટાળ પટી ગયું, પટી ગયું.
એમ ના પટે, શાંતિ રાખો તમે. તે જોયું ચમ નહીં, મને ટકરાણો ચમ એમ કેજે લે.
હાય હાય ભૂલ થઈ ગઈ યાર, તમે ચમ લઈ પડ્યા હો?
ભૂલ થઈ ગઈ એમ ના ચાલે ને. આ તો તું ટકરાઈને હેડ્યો બરાબર, હેડ તો કાલ ઉઠીને તારા જોડે સાધન હોય, સાધન થી ટક્કર મારીને જતો રહીને પછી એમ કઈને ભો થઈ જાય ભૂલ થઈ ગઈ, એમ થોડું ચાલે લે.
હા ઓહ, અલ્યા ભલા માણસ જે વાત બની નહીં એ વાત ના લઈને તમે શું કા ટેન્શનમાં રહો?
પણ અમે સાધન લઈને તો આયા નહીં.
ના ના આ તો હા તો આજ સાધન લઈને નહીં આયા, કાલ સાધન લઈને આવ્યો ને ટક્કર મારીને જતા રહો ને પછી કોઈ ભૂલ થઈ ગઈ તો થોડું ચાલે લે યા. અલ્યા
અલ્યા પણ યાર તમે વધનું વિચારીને હું કા વાત આગળ વધારો, પટી જ ગયું કીધું.
એમ હાટે હનું પટી જાય લે યા, એમ હાટે હનું પટી જાય યા.
ઓહો, એટલે તમારે ઝઘડો જ કરવો એમ ને?
હા હા ઝઘડો જ કરવો લે, શું કરી લઈએ.
ચાંદની વાતનો વળી બોલીને પટાવું એટલે સમજતો નહીં. અલ્યા હું કઈ જેલી ખારેક હમણાં બે જણા પડી જાઉં ને તો તારો ચોઈલો પાડી નાખશું, ચોઈલો પાડી નાખશું.
એ ગંધાળ, એ ગંધાળ, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
અલ્યા બંધ રાખી, બંધ રાખી તું એ વચ્ચે.
આ બાપા રે,
બટકું ભરીને નાહી ગયો. પણ ભાઈ આ ઓના છોડવા નહીં, ઓના પાછી પડતો કરો.
આ, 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 અલે બાજુ એ.
અમે આયરો બહુ બોલતો તો ભાઈ,
આ, આ, અલે એ ભાજી નાખ્યો.
ચાંદની વાતનો વળી બહુ બોલતો તો.
આ, આ,
પગમ લ્યો ભાઈ, પગમ.
આ, અલે ભાજી નાખ્યો પગ. આ,
આજે એનો જેડો ઉપાડ હેડો છે.
પકડ લે.
આ, હવે હેડાતું નહીં,
ઉભો થા, ઉભો થા, સોના મને ઉભો થા.
હેડાતું નહીં.
આજ પછી અમારા હોમો પડ્યો પડ્યો આવડી જ પડતો નહીં. કોઈ તારા ઘરના નળિયા ને પગના તળિયા નહીં, બધું સાફ થઈ જાય.
મારી વાત સાંભળ, અમે ટકરાણા ની એમાં મારે એકલાની ભૂલ નથી.
હા, મારી ભૂલ થઈ ગઈ, બસ હું તમારા હોમું પડ્યો, જો જતા રહો.
આજે હેડ ઉપર હોયથી.
ઉભો થા.
પણ હેડી નહીં એક તો માર ઘેર મેલવા આવો કે.
ઓહો, અલે અમાર ભાગવાનો તને અને મેલી જવાનો અમાર.
હા તો ઘેર મેલવા ના હોય તો કોઈ નહીં, દવાખાને લઈ જો, ભૂ નહીં થવાતું, પગ ભાજી ગયો. હા
મારી વાત સાંભળો ભાઈ, દવાખાને નહીં લઈ જાઓ.
હા,
દવાખાને લઈ જાઓ ને તો ખર્ચો અટશે. ના ઘેર મિલ જઈએ.
ક્યાં મિલવા જવું પડશે?
ઉવા તમે ઉપાડી લ્યો
હાલ લડ મું ઉપર.
ને. દવાખાને કોઈ આવતું નહીં, ઘેર મેલી જઈએ.
હા તો મારા ઘેર મેલી જો, પછી હું દવાખાને જઈ કોકના હંગાત.
લો ભાઈ,
હા હા,
ઉપાડી લે હેડો. ચી બાજુ ઘર છે?
ઘર બતાવો.
આ બાજુ આગળ આગળ. હા,
લે હેડો ભાઈ, લઈ રહો.
એ
પગ ઉપર સોડી પગ ભાજી ગયો ખો.
તો પેલા ફોન રાખવી પડે એ તો.
પેલા તમારે ભોન રાખવી પડે કે ચિયા મોણા મકા બોલો ના બોલે બધું વિચારવું પડે, પછી બોલાય.
હા, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ યાર.
એટલા ભાજી પડ્યા હે યાર.
અલ્યા કઈડા, તારે ચો કહેવાનું આવે છે?
જેઠાલાલ, હું જૂઠું અભડી શકતો નહીં, બરોબર છે? એટલે મારે જે હોય ને સાચું કહેવા જોવે છે.
હમ
હે જેઠાલાલ, આ બાએ વાત કીધી એ સાચી હે?
ઓ લ્યા ભાઈ, સાચી છે. કઈડા, મેં તને શું કીધું તું લ્યા, તારે કહેવાનું નહીં, હું મારી રીતે બધા બોને કરે યાર, તારે ચો કહેવાનું આવે છે?
ગામ વાળાને થોડી જૂઠું બોલાય, જે થયું તો કેવું જ પડે કે.
પણ તારે તો નતું ભૂરે હોય કણ, હું ભૂરે તો મેં માર ગાધીમાં, તારે ચો કહેવાનું આવે છે?
એ લંગડા છ નંબરનો બે ભાજી ને હમણાં બીજો પગ ભાજી નાખ્યો તારા હમણાં.
આ તો મારો પગ ભાજી ગયો, હવે ભૂ થવાનું નહીં, ને હાલ હમણાં તને બે ત્રણ વેટાળો.
એ બધાને તને મારે ને એ બરોબર મારે છે. તું જોન તો વાળાથી વંઘાર લેતો ફરી લંગડા તેમાં.
તું બિકુણ જતો રે એમ કે આ બધું તારા લીધે જ થયું.
તે હું તો નાહી જ જાઉં કે હું લેવા માર ખાવા ઉભો રહું હે?
બા ખરેખર આ રીતના માર ખાતા કોકને મીચીન નાહી ના જવરાય યાર.
એટલે આ લાલભા બધો વાંક કોનો છે? પેલા બાપડા માફી માંગતા હતા કે અમારી ભૂલ થઈ ગઈ, પણ આરે ને આ દેવામાં મારા વિશે પાછો નહીં પડતો. છટા છટ કોણ પડતો નહીં છોડા. આ ઝઘડો થયો ને એના મોરે અમે બે જણા હેડતા આવતા હતા, બરોબર છે? તે એક જાડીયો છોકરો બાપડો ટકરાણો ને તે તમે જોવો તો એના મારા વિશે બોલવા વળગ્યો અને તમે જો બે થાપો ચોડી, બરોબર છે? તોય મેં ના પાડી મોકલે, ઝઘડો કરવો નહીં, રહેવા દો, પટાઈ દો કે ના ઝઘડો તો કરવો જ છે. તે બીજી બે થાપો ચોડી, તે પેલા છોકરાએ કર્યું ખબર હે? આ ભાઈબંધોને ફોન લગાયા, બરોબર? એને તેના ભાઈબંધોએ ફોન ના ઉપાડ્યો. કદાચ છે ફોન ઉપાડ્યો હોય તો અમાર બેન ભાજી ના નાખી દે.
વાત સાચી હે.
તારા પછી ઓના અંગત તો જવાય નહીં ચોય.
એ જેઠાલાલ, ભલા મોણા આપણો ઓખ હોય તો આપણે નમતી આલવી પડે હે.
અલ્યા ભાઈ, પણ હવે ટકરાણા ઉપરથી આપણા ગામમાં હેડી ને આપણને ટકરાઈ થોડું ચાલે યાર.
લે ભાઈ, આપણા ગામમાં ટકરાણા હોય કે બરબરા ગામમાં ટકરાણા હોય ભાઈ, આપણી ભૂલ હોય એટલે આપણે નમતી આલીને હેઠું ના કરવાનું હોય. હે
હા, દાદાગીરી કરો એટલે લંગડા થોક, બીજું શું થાય?
હવે તું બંધ થા, તું બંધ થા. હવે મારે તને શું કહેવાનું હવે?
અને જેઠાલાલ, ઝઘડામાં કોઈ મજા નહીં ભાઈ, નુકસાન જ છે, સમજી લો. જો આ તમે ઝઘડો કર્યો એટલે તમને અનુભવ થઈ ગયો કે ના થઈ ગયો ભાઈ?
હા, એ તો બધો અનુભવ થઈ ગયો ભાઈ. હવે કદી ઝઘડા ના કરાય, ઝઘડા કરીએ તો આવડી ભાજીને પડીએ.
હવે મારી વાત આપણે ચોક ઝઘડો થતો હોય ને તો ઓમ ફરીને નીકળાય, ઈકન રહીને ના નીકળાય, નકર આપણું નામ આવે, સમજ્યા?
હા, એ તો હવે બધી ખબર પડી ગઈ, કોઈની આશા આપણે ઝઘડા કરાય નહીં.
ના ના, પાછા કેવા બનાવી બાઈક લઈને સ્લીપ મારી ગયો. એમ સીધી રીતના કહી જતા હતા ભાજ્યો છે મને
તું બસ હવે બંધ થા, બખાડો કર્યા વગર બેસ.
અને કોઈની આશાની વાત છોડો ભાઈ, આપણામાં દમ હોય ને કે ભાઈ આપણે આટલી જગ્યાએ ઝઘડો કરશું, પણ ઝઘડો ના કરાય, એ તો આપણે એને પહોંચી વળીએ, પોલીસને થોડા પહોંચી વળીએ.
લંગડા તેમાં.
હે ભાઈ?
હા
ખરી વાત છે, કોઈને આપણે ના પહોંચી વળીએ ભાઈ. હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે પછી મારે ઝઘડો કરવો નહીં, બરાબર? હું હે ને કોક થાપ મારશે ને તો ખમીને ઘેર આવતો રહે. હવે તમે સમાચાર લેવા આયા હો તો બેહો, ચા પાણી કરો, બેહો બેહો,
એ તો જેઠાલાલ વાગન પગમાં ઠોકર એટલે ખબર પડે, સમજ્યા?
ચા પાણી કરીને જો બેહો.
ચિયો ચા પાણી કરાવશે? ચી ડોશી ઘેર છે
તમે ચા મેલજો, ચા મેલીને આલો પાવો બાપડે હેડો તમે.
કોણ મેલા? એટલે આ મેલી જ મેલો ને કે કોઈ નહીં મારા માટે પાવો હો.
જેઠાલાલ મારી વાત સાંભળો, અમારે ચા પીવી નહીં, અમારે થાય હે મોડું. આ ગરમી કેવી પડે ભાઈ, ગરમીની ચા ઉતરે ખરા?
એટલે ભાઈ ચા પાણી કરીને જવા તો સારું હતું.
ના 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 ના, એ બા પાછા આવો, પાછા આવો.
લેડો લે ઘેર. હો શું છે ભાઈ?
કેમ ઘેર હેડ્યા?
એટલે જે હતો તમે હકીકત તો કહી દીધું યાર કે ઓને માર ગાજી છે.
લે ભાઈ, ઓની સેવા કોણ કરશે?
કઈ ની સેવા?
જેઠાલાલની.
તે મેં થોડો ભાજ્યો છે, એના હાથે ભાજ્યો છે એ તો.
વાત સાચી હે, પણ જોડી રહેવું પડે ભાઈ. ઈવાને પાણી જોતું હોય, કોઈ જોતું હોય તો કોણ હાલે?
અલ્યા ભાઈ, એવો હું નવરો નહીં, મારે કોમ હોય વાત કરી રહ્યો. આખો દાડી એની સેવા કરો તો હું શું ખાઉં દેખા?
હમ એ તો જેઠાલાલ ના ઘેર ખાઈ લેજો.
હા,
ના ના ભાઈ, મારે ખેતરનું કોમ ના હોય, કયું કોમ કરવા જાય પાછા?
એ બા રોકી યાર, સેવા કરવા તો રો.
બા
જોવો જેઠાલાલ, રહેવાની ના નહીં પાડતો, મારે કોમ આવશે તાણ હું જતો રહ્યો.
હા તે કોમ આવે તાણી જજો, પણ હાલ તો રો.
હા, હાલ તો રહું છું, એમ તો રહ્યો, એની ના નહીં પાડતો, પણ કોમ આવશે એટલે હું બધું પડતું મિલીને જતો રહ્યો.
હારું પછી તમે તાર જવું હોય જતા રહેજો, હું સદેવાન બોલાય, પણ હાલ રો.
હા, તો કશો વાંધો નહીં.
હવે મારી વાત સાંભળો, કોકના ટેકામાં રહેવું પડે ભાઈ. તમને એવું થયું હોય તો ભાઈ કોક ટેકામાં ના રે?
હા
અમે તો ભાઈ એવો ઝઘડો કરતા જ નહીં, વાળેથી મંગલ લેતા નહીં કે અમને કોઈ દાડો આવો દવાખાને આવી જ ના.
એવું નહીં બા, પણ કોક દાડું કોક થાય, સમય સંજોગે થાય ભાઈ. શું કેવું
હા, સમય સંજોગે થાય તાણી અમે તમારા કોમમાં આવશું. હાલ તમે હવે અમારા કોમમાં આવો.
હાથી ચો ના પાડી યાર, કોમ હશે તાણ હું જયો.
હા, કોમ હશે તાણ તમે તાર જતા રહેજો.
હા, હાલ તો તમારી સેવા કર્યો.
જેઠાલાલ, અમે જઈએ ને હોજી બેહવા આવશું. શું કીધું?
એ હારું, આજે આવજો જો હો.
એ સારું,
રેજો પાછા નાહી ના જતા.
હા હા ભાઈ, અમે તો વચ છે.
ટાઈમ સર દવા આવજો.
સારું.
એ આવજો.
એ આવજો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.